યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી. બોલવામાં ભૂલ હોય તો માફ કરી દેજો. હું આજ મારા પિયરમાં આવીશું. અમારે પિયરના દાડમેશ્વર મહાદેવ દાદાનું મંદિર છે અને અમે જઈએ છીએ દર્શન કરવા. અમે ગયા હતા મીટિંગમાં મારા મોટા છોકરાની, તો આટલું આવ્યું છે મારું પિયરનું ગામડું. તો હું તમને મારા દાડમેશ્વર દાદા દેખાડું. મારા પિયરના છે હો, આ મારું પિયરનું ગામ છે. પિયરનું ગામ છે ને અમારું દાડમેશ્વર દાદા ભોળા ભગવાનનું મંદિર છે. હું તમને બતાવતી જાઉં આવીશું તો. જો અહીંયા આ છોકરાને બધાને હિસકવાનું છે. ક્યારેક આવજો બધા અહીંયા દાડમેશ્વર દાદા. એ બહુ બહુ આનું માન છે. મહાદેવનું મંદિર છે. બધા અહીંયા ખાટી આંબલી છે, વડલા છે અને લસરપટ્ટી છે. છોકરાને લઈને ક્યારેક આવજો અમારા દાડમેશ્વર દાદાએ મંદિરે. જો આ બધા અમારે આ છે વડલા અને આ છે બધી આંબલી. આંબલી છે, ખાટી આંબલી, ખાટી આંબલી. જો બધી ખાટી આંબલી છે. દાડમેશ્વર દાદા મહાદેવનું મંદિર છે અને આ બધા ઝાડવા છે, અહીંયા બધી બેઠક છે અને આ અહીંયા હનુમાન દાદા છે અમારે ઝાડવાની છે. જો હનુમાન દાદા, અમારા હનુમાન દાદા છે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. વડલા નીચે છે અને હું તમને લઈ જાઉં છું અમારા ભોળા ભગવાનના મંદિરે. પછી તમને બધું પેલા બતાવી દઉં. જો આ ખાટી આંબલી છે, એવી સરસ આંબલી આવે, આંબલી આવે. અમે નાના નાના હતા ને તો બહુ અહીંયા આંબલી ખાવા આવતા, બહુ જ તે. હવે તો બધું બદલી ગયું, ઘણા વર્ષો થઈ ગયા, અમે બધા સાસરે વયા ગયા. તો જો આ આંબલી છે અમારી, કેવી સરસ છે. આના પાન બહુ મજા આવે ખાની, ખાટા ખાટા. આ બધી આંબલી છે. જો આ બગીચો બનાવી નાખ્યો. પહેલા નહોતું આવું. પહેલા અમે સ્કૂલે જતા ને તો અહીંયા આવતા, અમને અહીંયા જમવા દેતા, અમે જમવા આવતા સ્કૂલેથી. અને હવે તો બધું બદલી ગયું છે. આ બધી બેઠક કરી નાખી, સરસ સરસ ઝાડવા વાવી દીધા છે અને બહુ સરસ કરી નાખ્યું છે બધું. આ જો આંબલી છે, ખાટી ખાટી આંબલી અમે બહુ ખાધી, બહુ ખાધી હો આંબલી. આ બદલા છે. આ જો કેવા થઈ ગયા. પેલા તો આવું કાંઈ નહોતું, હવે આ બધું બદલી ગયું છે. ઘણા વર્ષો થઈ ગયા. અમે નાના નાના હતા ને તો દાડમા દાદાનો ખીચડો બનાવતા, તો અમે સ્કૂલના બધા અહીંયા ખીચડો ખાવા આવતા. બહુ મજા આવતી. નાના નાના હતા ને તો આમ પેલાની યાદગીરી છે. અમારું પિયર છે. જો આ પીપર છે. આ અમારા મહાદેવ, આ અમારા મહાદેવનું મંદિર છે. પિયરનું મંદિર છે મારું. જય ભોળા ભગવાન.
આ મારા પિયરનું મંદિર છે, રાજાવદર ગામ, અને દાડમેશ્વર દાદાનું મંદિર છે, ભોળા ભગવાનનું મંદિર છે. અહીંયા અમારા ભોળા ભગવાન છે. નાના નાના હતા ને ત્યારે અમે અહીંયા આવતા, પણ ત્યારે બહુ નાનું નાનું હતું. હવે તો બધું બદલી ગયું છે, બહુ સરસ કરી નાખ્યું છે. જય ભોળા ભગવાન. ઘણા વર્ષોએ તમારી દર્શન કરવા આવી. જય ભોળા ભગવાન. આ છે અમારા ભોળા ભગવાન. આ દાડમેશ્વર દાદા છે અમારા પિયરના છે. અમારો દાડમેશ્વર દાદાનું મંદિર. અને અહીંયા અમે પેલા નાના નાના હતા ને બહુ આવતા, હવે તો બધું હાવ બદલી ગયું છે. અને આ છે મહાકાળ, જો વડલા નીચે બેઠા છે. જય મહાકાળ. અમારા મંદિર છે, જો મહાકાળનું વડલા નીચે બહુ મોટા વડલા થઈ ગયા છે હવે. અત્યારે તો રોપા જ હતા નાના નાના, અત્યારે તો બહુ બધું અલગ અલગ પડી ગયું છે. અહીંયા પાણીનું પરબ છે, બધા જો છોકરાને લઈને આવે ને તો અહીંયા પાણી પીવે છે. અને આ પરબ છે, ઠંડુ ઠંડુ અમારા ગામડાનું પાણી, જો પ્રસાદીમાં કહેવાય. આ બધી લસરપટ્ટી છે. કેટલા વડલા છે? 1, 2, 3, આ 4 વડલા વાવી દીધા. બધું નવીન નવીન કરી નાખ્યું છે. બહુ હવે પિયરના ઝાડવા બદલી જાય, પિયરમાંથી જાય ને એટલે પિયરના ઝાડવા બદલી જાય. આ લસરપટ્ટી છે, જુઓ. આ નહોતું પહેલા, હવે બધું થઈ ગયું છે. પેલા આ બધું નહોતું, હવે આ બધું બની ગયું ને તો બધું થઈ ગયું. કેવા સરસ ફૂલ છે જો ઝાડવાના. બહુ રમતા હો નાના નાના હતા ને, નાના હતા ને તે હિંચકા ખાતા ને તો સારા લાગતા, પણ હવે હિંચકા ખાઈને તો નથી સારા લાગતા. જો હવે તો અમારા છોકરા હિંચકા ખાય, અમે ખાઈ તો ન સારા લાગી. પેલા તો બહુ હિંચકા ખાતા. જો અહીંયા હિંચકા ખાતા ને લસરપટ્ટી ખાતા ને મજા આવી જતી હો. નાના નાના હતા ને ત્યારે રમવાની બહુ જ મોજ હતી. આ કરેણનું ફૂલ છે, જો કેટલા બધા સરસ ઝાડવા વાવ્યા ને હવે તો બહુ સરસ કરી નાખ્યું. હવે હું જાઉં છું પિયર ને, અમારે ડુંગરા છે હો પિયરમાં અહીંયા. હવે હું જાઉં છું ડુંગરે. ડુંગરે કીધું ની ડુંગરો નથી ચડ્યા, ડુંગરો ચડી આવું. કેવો સરસ ડુંગરો છે જો. આ મારું પિયરનું ગામડું છે, પિયરનું ગામડું, નાનું એવું નાજુકડું. સામે મંદિર છે, એ બહુ દૂર પડી જાય છે. મારા પિયરના ઝાડવા છે. જો હું ડુંગરે જાઉં, ડુંગરા ઉપર ચડી જાઉં છું એક વખત. કેવા સરસ બકરા છે.
પિયરમાં ઝાડવા બદલી જાય બહુ ઘણા વરસ થાય ને એટલે. જો ગીતીડા, તમે શું કહો? અમે તો આને ઘેટા કહીએ ને બકરા કહીએ. જો આ બકરા છે, કેવા સરસ છે. જો રમાડવાની મજા આવે હો. આવું આવું સિટીમાં જોવા મળે? જો કેવા સરસ બકરા છે. જો આ અમારી બધી, અમારે અહીં ડુંગરા છે, અમારે મારા પિયરમાં ડુંગરા છે બધે. જો બકરા બોલે, જો બકરા બોલે, એ બકરું કેવા સરસ છે. જો કુણા કુણા, મજા આવે હો. જો ઓલી બકરી કહેવાય, આ ઘેટું કહેવાય. જો બકરા કેવા સરસ છે. આ છે ડુંગરા અમારે. આ તો નાનો ડુંગરો છે, બહુ મોટા મોટા ડુંગરા છે પિયરમાં. જો બકરા ને મોસમ એ કેવી સરસ છે. વરસાદ ચાલુ છે, અમે ચાલુ વરસાદમાં બ્લોક ઉતારી છે, કેમ કે વરસાદ બંધ જ નથી થતો, તો બ્લોક તો બનાવવો ને, એટલે ચાલુ વરસાદમાં બ્લોક બનાવી નાખી. જો આ નજારો કેવો સરસ છે મહાદેવનો. જો આને ઘેટું કહેવાય, આને ઘેટું કહેવાય. ઓલું કાળું છે.